વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં બનેલા રામ મંદિરનું ઉદ્ઘાટન કરશે. રામલલ્લાના અભિષેક સમારોહ બાદ ત્રેવીસ જાન્યુઆરીથી સામાન્ય લોકો માટે આ મંદિર ખુલ્લું મૂકવામાં આવશે. આ મંદિરને લઈને દેશ વિદેશના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામ મંદિરની વિશેષતાઓ પર નજર કરીએ તો આખું મંદિર નાગર શૈલીમાં બનેલું છે. તેની લંબાઈ પૂર્વથી પશ્ચિમ સુધી ત્રણસો એંસી ફૂટ અને પહોળાઈ છે બસો પચાસ ફૂટ અને ઊંચાઈ છે એકસો ને એકસઠ ફૂટ. તેને બનાવવામાં લોખંડ કે સ્ટીલનો ઉપયોગ નથી કરવામાં આવ્યો, કારણ કે તે પ્રભુની પૂજામાં નિષેધ માનવામાં આવે છે. સિત્તેર એકરમાં બનાવવામાં આવેલું છે રામ મંદિર, જેના નિર્માણમાં બે હજાર પાંચસો સિત્યાસી સ્થળોની માટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને શ્રદ્ધાળુઓ માટે રામ મંદિરમાં પાંચ આકર્ષક મંડપ છે, જેમાં નૃત્ય મંડપ, રંગ મંડપ, સભા મંડપ, કીર્તન મંડપ અને પ્રાર્થના મંડપ પણ બનાવવામાં આવ્યા છે. તો રામ મંદિરના નિર્માણમાં વપરાયેલી ઈંટો પર પણ શ્રી રામ લખવામાં આવ્યું છે.